ચલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. વિદ્યાર્થી મિત્રો, ગઈકાલે આપણા સાહેબ જે છે લાઈવ થયા હતા ત્યારે મેં થોડી ઘણી કોમેન્ટો જોઈ. એમાં લગભગ હેલ્પરના વિદ્યાર્થીઓ જે છે એ સતત કોમેન્ટ કરી રહ્યા હતા કે સાહેબ, હેલ્પરની પરીક્ષા ક્યારે આવશે, હેલ્પરની પરીક્ષા ક્યારે આવશે, બરોબર? પણ વિદ્યાર્થી મિત્રો, થોડીક સત્યતા છે એ તમારે સ્વીકારવી પડશે. જ્યારે જ્યારે હું વિડીયો બનાવું છું ત્યારે તમને કહું જ છું, બરોબર, કે એની પરીક્ષા ક્યારે આવશે. અને ઘણા બધા વિદ્યાર્થીઓની એ પણ એક માંગણી હતી કે સાહેબ, ટેકનિકલ જે બુક છે અને સ્પેશિયલ થિયરીની બુક, ટેકનિકલની અંદર થિયરીની બુક, બરોબર? તો આ ટેકનિકલની અંદર થિયરી બુકને લઈને છે એ કંઈક તમે લઈને આવો, એવી મેં કોમેન્ટો ગઈકાલના સેશનની અંદર જોઈ. તો આપણે બંને ચર્ચા કરી લઈએ. પહેલા ચર્ચા કરી લઈએ કે પરીક્ષાનું જે છે એ તમારા ક્યાં એંધાણ છે, બરોબર, ક્યારે પરીક્ષા જે છે એ તમારી યોજાઈ શકે એના વિશે થોડીક ચર્ચા કરી લઈએ. તો પહેલા તો આ તમારી જે પરીક્ષા છે એ વિદ્યાર્થી મિત્રો GSRTC હસ્તક છે. જે આવનારી ક્લાર્ક જે છે એ ક્લાર્કની ભરતી ભલે ગુજરાત ગૌણ સેવાને આપી દીધી હોય, પરંતુ અહીંયા તમારી ભરતી GSRTC નિગમ લેશે. એટલે નિગમને જ્યારે કામ બધા પૂરા થાય ત્યારબાદ તમારી પરીક્ષાનું આયોજન કરે. અત્યારે નિગમ જે છે તે અલગ અલગની અલગ અલગ જે કંડક્ટરવાળા વિદ્યાર્થીઓ છે એમને વેરિફિકેશનની અંદર કામ ચાલુ છે. મતલબ કે સાહેબ, વેરિફિકેશન તો એમનું થઈ ન ગયું, મતલબ કે ઘણા બધાને મેડિકલ બાકી છે, બરોબર? ઘણા બધાને મેડિકલ બાકી છે. મેડિકલનું સંપૂર્ણ કામગીરી પૂરી થાય પછી જ તમારી ભરતી આવશે, એની પહેલા આવશે નહીં. એટલે એ બધા આવી જાય, બધાને ઓર્ડર કમ્પ્લીટલી આપી જાય, ત્યારબાદ તમારી પરીક્ષાનું આયોજન થાય ને એક મહિના અગાઉ તો તમને જાણ કરે કે ભાઈ, તમારી પરીક્ષા આ તારીખે છે. એટલે તમને અંદાજિત પચીસ દિવસથી એક મહિના જેટલો સમય ત્યારે મળે. એટલે હજી તો કોઈ ન્યૂઝ નથી. હજી આ બધાનું મેડિકલ પૂરું થશે તો આ ઓછામાં ઓછો વિદ્યાર્થી મિત્રો હજી વીસથી પચીસ દિવસ જેવો સમય આ લાગી શકે. એટલે પચીસ દિવસ આ ઉપરાંત બાકીના બીજા પચીસ દિવસ કદાચ તમને સમય આપે તો ઈ, એટલે બીજા પચીસ દિવસ ઈ તમે ગણી લો. એટલે તમારી પરીક્ષા હજી વિદ્યાર્થી મિત્રો પચાસ દિવસ સુધી, આવનારા પચાસ દિવસ સુધી આજની તારીખથી જોવા જઈએ, બરોબર? આજે કઈ તારીખ છે? ફર્સ્ટ જુલાઈ, ઓકે. તો આજની તારીખથી જોવા જઈએ તો હજી તમારી પરીક્ષા જે છે એ ઓગસ્ટના એન્ડિંગમાં આવે તો આવી શકે, બાકી કોઈ સંભાવનાઓ મને દેખાતી નથી, બરોબર? તો તમે જે વ્યક્તિ જાણકાર ન હોય એને એક ધારી સતત કોમેન્ટ કરો તો એ કાંઈ જવાબ પ્રોપરલી મળે નહીં, બરોબર? એટલે મેં તમને ત્યારે સાહેબે કીધું હતું કે આપણે સંદીપ સાહેબ લાઈવ થશે ત્યારે તમને જણાવી દઈએ, પણ મને એવું લાગ્યું કે આપણે આવતીકાલે જ વિડીયો બનાવી દેશું. તો આ રીતે તમારી પરીક્ષા હજી વિદ્યાર્થી મિત્રો મને પચાસ દિવસ સુધી કાંઈ દેખાતું નથી, કાંઈ અણસાર લાગતા નથી. આવું થાય એટલે વિદ્યાર્થીઓ ડિમોટિવેટ થાય, તૈયારી મૂકી દે, પણ જે વિદ્યાર્થી ટકી રહેશે એ જ માર્કેટની અંદર જે છે એ આગળ જઈ અને સફળ થશે. એટલે ઘણા બધા વિદ્યાર્થીઓ છે, લગભગ હેલ્પરની પરીક્ષા પચીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ આપવાના છે, બરોબર છે? તો પચીસ હજારમાંથી જે વિદ્યાર્થી ટકી રહેશે, જે વિદ્યાર્થી રેગ્યુલર છે, જે વિદ્યાર્થી અપડેટ લેતો રહેશે, રિવિઝન કરતો રહેશે, એ વિદ્યાર્થી ટકશે. અને બહુ એટલે બહુ કોમ્પિટિશન ઓછી છે. તમે જોયું હશે, આપણે મેગા લેક્ચર મૂકેલો છે.
આપણે હેલ્પરનો કેટલા કલાકનો, તો કે નવ કલાકનો મેગા લેક્ચર મૂકેલો છે, જેથી કરીને શું થાય તો કે તમારું સંપૂર્ણ જેટલો પણ અભ્યાસક્રમ છે બધામાંથી ટોપિક લઈને સમજાય છે, એટલે બધાનું રિવિઝન થઈ જાય. તો એમાંય વિદ્યાર્થી મિત્રો લગભગ ચાર હજાર વ્યૂ માંડ આવ્યા છે. પચીસ હજારમાંથી ચાર હજાર લોકો એક્ટિવ છે, એનો મતલબ એવો થયો. બાકીના લોકો જે છે એ ક્યાંક અલગ જગ્યાએ છે, બરોબર? એટલે વિદ્યાર્થીઓ કોમ્પિટિશન ઓછી છે. જે લોકો તૈયારી કરે છે એ શરૂ કરી દેજો. જે લોકોએ બુક મગાવી લીધી છે આપણી, એવા વિદ્યાર્થીઓની માંગણી હતી કે સાહેબ આ બુકમાં તો એમસીક્યુ છે, બંને બુકની અંદર એમસીક્યુ છે, અમારે જે છે થિયરી પણ અમે વાંચવી છે, અમારે થિયરી પણ વાંચવી છે, તમે અલગ પૈસા લ્યો પણ અમને થિયરીની બુક આપો. અને આ થિયરીની બુક આઠસો પ્લસ પેજની છે, એટલી ખાતરી આપીએ છીએ કે આ થિયરીની બુક આઠસો પ્લસની જે પેજ પ્લસની છે એ કરી નાખી તો તમારા ચૌદે ચૌદ ટ્રેડ જે છે એમાં આઈએમપી જે ટોપિક છે બધા આવી ગયા. આનાથી બહાર વિશેષ કાંઈ જોવા મળશે નહીં. તમારું પચાસ માર્કનું ટેકનિકલ બુક ટેકનિકલ પૂછાય છે ને સો ગુણના પેપરમાંથી, એમાંથી આ બુકમાંથી મને એવું લાગે છે કે બત્રીસ પ્લસ માર્કનું આવશે. કેટલા માર્કનું સાહેબ? બત્રીસ પ્લસ. બસ, તો બત્રીસ પ્લસ આવે એટલે આપણે પાસ જ થઈ જવાનું છે. ઓકે, તો જે લોકોએ આ બુક ખરીદી છે એ લોકોને આઠસો પ્લસ પેજની ઈ બુક ફ્રી મળવાની છે, તમારે કોઈ અલગથી પૈસા દેવાના નથી, બરોબર છે? એવું હતું અમને કે અલગથી આપણે મૂકી દઈએ સો દોઢસો રૂપિયાની અંદર, પણ એવું આપણે વિચાર્યું નથી. જે વિદ્યાર્થીએ આ બુક આપણી પાસેથી લીધી છે, બરોબર, હેલ્પરની બુક, બંને બુકો જે વિદ્યાર્થીઓએ ખરીદી છે, આ બુકોની અંદર છે એ સાત હજાર પાંચસો સાત હજાર છસો જેટલા પ્રશ્નો છે, સો એ સો ગુણનો અભ્યાસક્રમ આવી જાય છે. હેલ્પરની પરીક્ષા માટેની ગુજરાતની અંદર સર્વશ્રેષ્ઠ બુક એવું હું કહી શકું. ટેકનિકલ અને નોન ટેકનિકલ બંને પ્રશ્નો આવી જાય. તો આ બંને બુકો જેને પાંચસો રૂપિયાની અંદર ખરીદી છે એને અલગથી કોઈ ચાર્જ દેવાની જરૂર નથી. ઓટોમેટિકલી ટેકનિકલની જે બુક છે આઠસો ને ચૌદ પેજની છે લગભગ, તો આખી બુક તમને ફ્રીમાં મળી રહેવાની છે. કઈ રીતે? તો કે આપણી એપ્લિકેશનમાં તમે ઓર્ડર કર્યો હશે ત્યાં ને ત્યાં જ જવાનું છે. એપ્લિકેશનમાં ઓર્ડર કર્યો હશે ને ત્યાં જઈને તમારે જોઈ લેવાનું છે કઈ રીતે. ચાલો બતાવી દઉં. દાખલા તરીકે તમે વિદ્યાર્થી મિત્રો એપ્લિકેશનમાં ગયા, અલગ અલગ કોર્સ દેખાડે છે, એની અંદર અહીંયા હેલ્પર બુક કોમ્બો એની અંદર જવાનું છે. તમે અહીંયા ઓર્ડર કર્યો તો એમાં કન્ટેન્ટમાં જોશો એટલે ઓટોમેટિકલી એક ફોલ્ડર મુકાઈ ગયું છે ટેકનિકલ થિયરી ઈ બુક. આ ફોલ્ડર ઉપર ક્લિક કરી દેશો એટલે આખી પીડીએફ તમને જોવા મળશે, બરોબર? આખી પીડીએફ આ રીતે ખુલી જશે. આખી પીડીએફ જે છે એ તમને ટેકનિકલની છે એ જોવા મળી જશે. આની અંદર આટલા ચેપ્ટર લીધા છે, બરોબર? સલામતી છે, આગ અને બચાવ છે, ઇલેક્ટ્રોનિક શોક વખતે પ્રાથમિક સારવાર, વ્યાવસાયિક જોખમો, વ્યક્તિગત સલામતી અને કાળજી, આ ઉપરાંત હાઉસકીપિંગ અને એ જે પદ્ધતિ છે એ, સેફ પ્રેક્ટિસ, માર્કેટિંગ મીડિયા, ત્યારબાદ managing tools, market tools, market tools two, work stopping tools, આવા અલગ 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 વિદ્યાર્થી મિત્રો કેટલા તો કે ફિફ્ટી સિક્સ પ્રશ્નો, બરોબર? સુપર ચાર્જર ને એન્જિન કુલિંગ સિસ્ટમ ને બધું ટૂંકમાં ચૌદ ટ્રેડમાંથી જે અગત્યના ટોપિક છે એ બધા લીધા છે. આ પીડીએફમાંથી જૂનું જે પેપર છે એમાંથી પાંત્રીસ પ્લસ માર્કનું પૂછાણું હતું, એટલે આ પીડીએફ ખૂબ જ ઉપયોગી છે, વિદ્યાર્થીઓને ખૂબ જ ઉપયોગી થાય એવી પીડીએફ છે. બધા ટૂલ્સના ફોટોગ્રાફ્સ ને બધું બહુ સાહેબે વ્યવસ્થિત મૂકેલું છે. તો જે લોકોએ બુક ખરીદી લીધી છે એવા વિદ્યાર્થીઓને આ ઓટોમેટિકલી મળી જવાની છે, તમારે કોઈ અલગથી ચાર્જ દેવાની જરૂર નથી. હજી પણ જે લોકો બુક ખરીદવા માંગતા હોય એ બધા વિદ્યાર્થી મિત્રો જે છે એ એપ્લિકેશનમાંથી તમે ઓર્ડર કરી શકો છો પાંચસો રૂપિયાની સાથે, બરોબર છે. આ બુક તમને બંને બુકો ઘરે મળી જશે, બે દિવસની અંદર તમારી બુક છે એ પહોંચી જશે. ખાસ બીજું કે આ બંને બુકો કરી નાખો અને આપણી ટેકનિકલની બુક અમે તમને ફ્રી આપીએ છીએ, એટલું કરી નાખો એટલે આરામથી વિદ્યાર્થી મિત્રો તમને સાઠ પ્લસ માર્ક તો આરામથી રમતા રમતા કવર થઈ જશે, ટેકનિકલ ને નોન ટેકનિકલ બંનેમાં, બરોબર છે. તો બસ આપણે એટલા માર્ક જ લાવવાના હોય, સાઠ માર્ક લાવો તો તમારે એપ્રેન્ટિસ અને સાથે સાથે આઈટીઆઈમાં સારા માર્કિંગ હોય તો આરામથી રેન્કમાં તમને પાસઠ, સડસઠ, અડસઠનું મેરિટ બની જાય. તો બસ એટલું જ અટકશે, ઓબીસીનું ને બધાનું મેરિટ જે છે એ એટલું જ અટકશે, બરોબર. તો ખાસ બધા વિદ્યાર્થી મિત્રો જે છે એ આવી પ્રશ્નો હતી, કોમેન્ટ હતી કે સાહેબ ટેકનિકલ બુકનું કંઈક કરો, તો એની થિયરીની બુક આખી આપી દીધી તમને, ખરીદી લેજો. અને સાથે સાથે પરીક્ષા વિશે પણ ચર્ચા આપણે કરી લીધી. તો આજનો સેશન અહીંયા સુધી રાખીએ છીએ, મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. Thank you for watching this video. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.